ઓહો, આટલો કોમ કર્યો, હજી તો કચરો નોખાયો બાળો પડ્યો છે. એટલે ચાલીસ ચાલીસ વર્ષ હજી પેણા ને મોઢા ટાઠ મારા હારા. મા બાપને કોઈ પડી નથી મને લાગે મને પેણા બન્યું. મારાથી નાનો નાનો પેણી જો સોળ વર્ષ વીસ વર્ષ, હજી મારે ચાલીસ વર્ષ હું મોટો ટાઠ મારો છું. કેટલો કોમ કરવો પડશે મારો. હું તો નોચીને જાતો રહું રે કેવું કે મ્યુનિસિપાલિટીને. એ એ મોઢા,
તારો બા વાંધો તું ચો વીરે પહેણેલું છે?
હા એ વાત તો હારી, તો હું ભૂલી જ ગયો તો.
ક્યાં ગયો તો?
કચરો નોખાય એનું કોમ આપણે તો.
હવે મારે ઈ નહીં છે, કચરો નાખતો આવું કીધું માણા બાયડા છે ને નકાઈ નથી આવતો, આપણે હાથ તો ના આવત.
હા એ વાત હાચી.
લાઈટ મારે કોમ મોડો થાય.
હે બૈરા વિનાની જિંદગી નકામી. મારું બેટું આ બૈરા છે ને હાથે કામ કરવું પડે છે. બાપો પૈણાવતા નથી, સાડા ઓગણત્રીસ વર્ષ છે તોય શું કરવું હવે? ધણા કાપવા પડે છે. આહા, મારું બેટું તૂટતુંય નથી.
મારું બેટું હવે સહન થતું નથી આ વાંઢાપણું. ફોન કરીને બોલાવું, વાંઢા બેઠક રાખું. કોઈ કરવું તો પડશે, વાંઢા મંડળ બેહાડવું પડશે, નકા માળો મરી જાય છે અમને વાંઢા. તો પેલો ફોન છે ને કરું, પેલો ફોન ગલિયાને કરવા છે.
મારો બેટો આ કોણ છે તડકે?
उठाइए ना।
હલો,
હલો, હા બોલો અરખા.
અલ્યા ગલિયા, માર ઘરની બારે મેન લેબડો અહીંયા તો ફટાફટ આયરો, આપણા બેઠક રાખવી દે. વાંઢા પણ હવે સહન નથી થતો. મારો હાણો સવારના ઉઠી ઉઠીને કામ કરવા પડે, હાથે થા બનાવવો પડે, વાહન ધોવા પડે. તો ફટાફટ અહીંયા બેઠક રાખવી દે. આજ તો કોક કરવું તો પડશે વાંઢા મંડળનું.
હારું હારું ભાઈ આયો હેડ, ફટાફટ આયો.
તો ફટાફટ એટલે આપણે ઓલા ભાઈને માદળાને બોલાવતા આવા
જાવા જો તાર મોટા મંડળની મીટિંગમાં.
આવ્યો એમ ને ભાઈ.
હોવે
મારો હાણો વાંઢાપણું સહન નતો થતો, કીધું બેઠક રાખો, કોક કરવું તો પડશે ને હવે.
હોવે, ઈ વાત હાચી હો.
હેડ ઉલા માદળાને બોલાવતા આવા તો રાવું તો પડશે ને.
હેડો તો અહીંયા તો. હોવે
એ ઓઢા ઓઢા શું કરો ભાઈ? એટલે લે તું તો પોણી પી પરો, અમને તો કોઈ પોણી પાય એવું નથી, પણ તું તો પી પોણી પોણી પી.
લે માદળા શું કરે હેરો?
આવો આવો હરખા આવો આવો ગલિયા, બસ આનું આ આપણે કાયમ નું ઈનું ઈ
આપણા બારી લેબડો ને મારા ઘર પાસે અહીંયા હેડ ને અહીંયા બેઠક રાખી દે મોટા મંડળની.
હોય. હા રેડી રેડી, આપણું તો હવે કોઈક મેળ પડે એવું લાગે.
આ ઘરના કામ કરી કરી કંટાળી ગયા હવે તો.
એટલે હું કંટાળ્યો તો હવે કરવું તો કરવું શું? હાલો
હેડો હટ.
હા,
મારો આ હારો મોટા મનો કરતા બેઠક રાખી.
બાબુ ખાના ખાયા?
હેલા બાબુ કોણ છે?
મારી ગર્લફ્રેન્ડ છે.
હારું હા હારું, આપણે તો મોઢા મોઢા મરી ગયા ને આવડા આવડા ગર્લફ્રેન્ડ કરીને ફરાય ટેપ દેવડા મારે.
ટેપ દેવડો ને જમવાનો તો જમવાનો આવ્યો.
हेलो बाबू, तू क्या कर रही है यार? दो दिन से नहीं सोया हूँ, तेरे से बात करनी है, तू फोन ही नहीं उठा रही है।
એટલે ના હું નબળા ઘર જઈને ઊંઘની ગોળી લઈને ઉઈ બીજો ની છે ને પત્તર ઠોકે છે. મારો બેટા અમારો હૈયો બાળે ચાલીસ ત્રીસ પોત્રીસ ચોત્રીસ વર્ષના છે.
અમે ચાળી ચાળી પાંત્રી પાંત્રી વર્ષના વાંઢા મારા, તમે આવડા આવડા ગર્લફ્રેન્ડ બનાવીને ફરો હરા.
ઓય ઓય, હેડી આવો, ખબર ન પડતી વાત કરું. ઉપડો ઉપડો, હેડી આવે છે.
આવો મોઢા જ ના બોલાવાના આજકાલના છોકરાને તમે જ નથી હોતી બોલવા.
हेलो बाबू, तू मेरे से बात नहीं करेगी तो मैं मर जाऊंगा।
એટલે એ બાબુની વહુ હું ઊંધો થઈને લટક્યો હતો, હમણાં પડ્યો ને તો ફોડું ફોડીશ બ્રો, ઘર ભેગો થા.
ઉતર ઉતર ને શું?
મારા બેટા મારા ચોથી શીખર આવો ને આવો હેડે આવે. એટલે પડાય નહીં નકા.
अरे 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 ए ए
હા બાબુ ને બાબુ લબડી ગયા લબડી. કોઈને કોઈ કેવરા એમ આવડા આવડા છોકરા તો છોકરા એક ઊંધો લબડી વાત કરે, એક ઠોટકે હુરીની વાત કરે, એક ખડ ઉપર હુરીની વાત કરે, અને હવે છે તો પાંત્રે પાંત્રે વર્ષના વાઢા મારા હારા.
હું ચાલીસ વર્ષ એ તો કોઈ કહેતુંય નથી. હવે આપણે કરશો શું? એ મોટાપણું છે ભાગ છે
પેલા તો બધાને ભગાડા લવરિયાને અને આપણા બસ કોણ કરા બેઠક રાખો.
બસ
હે હું
ઉતર, એ ઘર ભેગું થાય.
અરે
હમ પ્રમુખાન બનાવો બરો.
પ્રમુખ ક્યાં બનાવશો હવે આપણે? હા બનાવો આપણો.
સારું બાબુ, હું મેકું રેડી. આ ત્રણ ચાર છોકરા આયા રાખ.
હારા આપણો છોકરા કે એટલે છોકરા છે ને કે ચમા
તમને તમારી ગર્લફ્રેન્ડ છે?
લા ભાઈ તો તારથી માથું જ લડાબો ખોટો તો હવે આવડો ગર્લફ્રેન્ડ રાખે. આમાં પાંત્રી પાંત્રી વારના વાંટા મારા ચાલીસ લે રેકોર્ડ તોડ્યો.
ચાલીસ વર્ષ. હા
આ બાબુડું નથી ઉઠતું લે, એને ઉઠાડો નથી ઘરે ભગાડો.
એટલે એ ઉભું
હાલો બાબુ, તને નવો ફોન લાવી આલીશ હું.
એ ફોન વાળે ઘરે રા ઘરે ઘરે જા.
શું છે વાત કરો ના, બે મિનિટ વાત નથી કરવા આવતા. બધા આઈડિયા આયા,
અરે ઘરે જા હજી આ તો લેબડો વાંઢો નો ઉપડે છે.
મારો બેટો બે મિનિટ બે કલાકથી વાત કરે બે મિનિટની પત્તર ઉભેડ હોય ને હોબામાં ઉપર જમણો.
આઈડિયા હોય, વાત નથી કરવા. હાલો બાપુ, ઊભી રે, બે ત્રણ છોકરા આયા છે ભાઈ.
મારો બેટો આપણો છોકરો કે
મારા હા હારા બધા છોકરા કઈ કઈ જાય છે તો આપણે બુઢા કદી થાય છે.
મને એ લાગે ચાલીસ વર્ષનો હું તો છું.
હા ધોળા થાય હારા લે ઉપર તો.
એટલે એ તને ભાઈ અલગથી કેવું પડશે? ઉપડ્યો હોય ઘર ભેગો થાય ના ઘરે તાર ભાઈ વાત દોતી છે
અરે પણ વાત તો કરવા છે, હું મારા દોસ્તારને બોલે ના
તારે રેન બોલા બોલ બરાબર હોય તો ઉપર.
ઉભા ફોન કરું.
એટલે આમ તો હજી બોલતાય નથી આવડતું.
હેલો હેલો, એ ફટાફટ આડો, બે ત્રણ વઢાયા, ફટાફટ આય, પંગો થઈ ગયો છે હવે કને
હા
હા મઢ ભગાડ્યા છોકરાને તો જો
બાબુનો ફાબુનો તો જો હવે આપણે મીટિંગ કરો બે મોટા
બે એટલે આ વાઢા વાઢા મત કે દે, તું વાઢો છે.
તો મોઢું જ જો ને એટલે તો મોઢાપણો ભાગવા હવે આપણે ટીપ્સ શું કરવી એમ.
પણ શું કરશે ઈ કો હટાડ
હા હવે ભાઈ તે જો ગોચું કે નહીં?
અરે અમે તમારે લેવા જ ચા વાંઢા ચા ગોતા, એ હારું તો મીટિંગમાં આયા હતા.
તમે જો ગોચું
ના.
મેટર હો ગયા હે.
એ ધોકાડી ના ભાગો.
મને તો
वो તારી થાતી
એટલે હું આવો રહો એને કા મારા હારા તો મારી નોખશે છોકરો. આયરો ભાઈ આયરો માજ બસાય લે આજ તો.
નેઠ આયા નેઠ
મારા હારા આજકાલના છોકરા આવડા આવડા ગર્લફ્રેન્ડ રાખા કેવા માણા પકડે પકડીને મારવા આવે.
હોય ને ઘેટે ઘેટ પણ મારી બેટી હમણાં માર ખાવી પડે ને હોટ લઈને આવ્યા હતા.
શું કરવું
આપણે ત્યાં હાખીને મીટિંગ એ નથી કરી કેતા ને.
હોય મારા હાણા
તો હવે આપણે મોટાપણો ભાગવા માટે શું કરવું પડશે?
કાંઈ નહીં, વાંઢા મરી જાવ,
હવે લાગે તે એવું હો હરખા.
વાંઢા જ મરવાના. મારા છોકરા તો છોકરા ત્યાં બગડ્યા,
આ ગલીઓ તો મારો બેટો થોડો છે તેને તો ચોક મેળ પડી જશે, પણ આપણે તો કાલના બલાર છો,
કાળા બલાડ કલર થાય પૈસા પાછા આપડા તો.
આપણો તો ચાન્સ જ નથી થવાનો બૈરા.
હવે મારો હા શું કરશે?
આ તો આ ગલીઓ તોય થોડો લાગે છે, ક્યારેક મેળ પડી જશે ચોક.
હવે મારો હા
આપણે બેનો વિચારો હરખા કરવો પડશે, કરવો હવે કોક.
કા કરવું પડશે. હેઠ હેઠ હવે બહારના છોકરા રાતે નહીં પાછા લેબડે
આપણે જે મળી લુલી લંગડી બાડી બોબડી બસ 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 હું ઈ જ કહેતો.
લાવો વાંઢા નથી મારું, વાંઢા પણ ભાગવું હોય મારો આનો મારા છોકરા કહી દે છે વાંઢા મરી ગયા, વાંઢા ડોહા.
આ કો રે રે ગલીએ ઊભો થા.
હાડો હે ભાઈઓ, આજ તો મોડો છોકરો આ ઓલા બાબુ વાળામાં બાબુ વાળામાં.
હા બરાબર. હા હમ
હવે એક કામ કરો, કાલે આવશે એની લેબડે આવતો વહેલા.
એ હારો તો વાંધો નહીં.
તું તા તારી ઘેર, તું તા તારી ઘેર, હું તો મારી ઘેર. રેડી?
એ હારો લ્યો.
સારો તાસ. હા હારો વહેલો કીધું તો કીધું વહેલા આવો, પણ આયા જ નહીં વહેલા. શું કરવું હવે?
રૂપાળીનો મોહ નથી જેવી તેવી ભટકાવો, રૂપાળીનો મોહ નહીં કાળી ભમર ભટકાવો. આડી.
તું ગીતમાં ગીતમાં રહી ગયો, પહેરવાનું કોણ કરે? ગીત કોઈ નહીં હાલે, પહેરવાનું કોણ કોણ
હવે ભાઈ આ ગીત ટાળો કોઈ મેળ નથી આવે એમ શું કરવું?
કોક પહેરવાનું વિચાર, પહેરવાનું.
એટલે એ તો બધું જે ભાડામાં તમને મેં વહેલો તો કીધું કે વહેલા આવજો.
ભાઈ કાલ તો એક એવી ઘટના બની છે ને,
મારી યાર એવી શું ઘટના બની છે લ્યા?
શીખર મારો બેટો.
શું ઘટના બની હતી ભાઈ?
કાલે હું જો હવાનો કડિયા કોમે બરાબર આખો દાડો ઈયો ઈયો કડિયા કોમ કર્યો અને પછી હોદે હું આવ્યો ખરો ત્યાં તો જોયું તારે હોમે મારે બૈરું.
હા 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 મારા લ્યા કા લઈ આવ્યો બૈરો એકલો એકલો?
પછી મને તો હારામાં હારી રસોઈ બનાવીને ખવડાવી.
આપણે તો હા લોટ બાફીને ખા.
હોવે.
પછી રાતથી એટલે પગ ધોયા મારતો.
મારા નાવાય પણ કોઈ કાઢી લે એમ નાવાય ઓલા ખાબો જેમ જ લેવું પડે. આ છે
પછી રાતના દસ અગિયાર વાગ્યા છે મારે તો આખી રાત પગ દાબ્યા.
ઓહો,
આખી રાત ખૂટું પગતો.
પછી સવારનો વહેલો હું તો ઉઠ્યો.
હમ
પછી શું ઓછો ખુલે ને
ભાઈ એ બધું ઠીક છે, તું રાતો રહે છે તે એકલે એકલા લગ્ન કરીને આમાં વાઢા મારા હારા
પણ ભાઈ મારી કથા તો સાંભળ.
હભળાય તારી કથા.
સવારનો ઉઠ્યો ને એનો સાની તપે એનો ડૂઈ ગયો.
હા ચમ ભાઈ એનું તો એનું ડોયો બાયડી ના બનાવી આવેલો થા?
એટલે સપનું હતું હું આ
એટલે આ ફેંકવાનું ઓછું રાખ ને.
એટલે
આ વાય હાર્ટ બ્રેક થઈ ગયો તું.
હમણાં રાત આરો તો એમને મોઈનો
હમણાં હાથે ટકાવો તો
હા, એ વાત આપણો તો ભાઈ સપનોમાં આવે, રિયલ લાઈફમાં શું આવે બૈરા કોઈ.
કરવું પડશે હવે. મેં તો કીધું ભાઈ તો પૈણી ગયો, અમે બે જણા કીધું વચ્ચે ગામમાં એવું લાગ્યું હતું પેલા મને
કાંક વિચારો.
ના ના, એટલે ખાલી સપનું એવું આવ્યો ભાઈ.
એવું હતું એમ.
હમ
તો હવે આપણે શું કરશે?
તો આપણે સરપંચને પૂછો.
હે સરપંચ, એટલે આજે સરપંચ આપણે વાંઢો જ દે
આ એ મોઢાને પૂછો.
વાંઢા.
એટલે વાંઠો વાંઠો છે ને કરે, તમે ચા પૈણેલા છો વળી?
મારો એ વાત થશે નહીં, ખોટો બચારાનો આપણે. હવે આપણે શું કરશે?
કાંક કરો હવે વિચારો.
વિચાર તને પૂછો, મને તો કોઈ વિચાર જ આવતા નથી. અમને તો એક વિચાર આવે કે વાંઢા દરમિયાન વાંઢા મરી જાય છે.
હે ભાઈ, એક વાત કહું, હવે આપણો તણનો કોઈ ઉદ્ધાર નથી.
હા હા હા,
એક કામ કરો, તણે રોપરા આફ્રિકા કાલો બલાડ તો કાલો બલાડ લાવવાનો.
હેડો.
એ વાંઠા મારી ના થારું, પણ એમાં કાળી બલાડા નથી લાવવા અમારે.
અમારા એની એકડમાં એકડમાં વાંઢો મરવાનો છે.
મને એવું જ લાગે
ભાઈ તાર નથી આબુ ને?
ના, માર તો નથી થાબુ.
હા ભાઈ તાર ના આબુ ને કોઈ તું વાંઢો જ મરી. હેઠ ભાઈ આપણે બે જણા
ભાઈ. મને ઊભો તો કે કે નહીં થઈ ગયો ઊભો.
હેઠ ભાઈ, હેઠ ફટાફટ.
એટલે એટલે ઉભા રહો, કાળો તો કાળો મને લેતા તો.